હે મારું વનરાવન છે રૂ.
આજે તરબૂચ તોડવાનું છે.
મિત્રો, તમે જોઈ શકો કેવા વાદળા થઈ ગયા છે. ચાલો મિત્રો, તો ધીમો ધીમો વરસાદ આવે છે અને આપણે અહીંયા જો ખેતરમાં જ્યાં છે, તો ખેતરમાં છે ને તરબૂચ પાસે તમને લઈ જાઉં. આ જો તરબૂચના ખાવાવાળા તૈયાર જ બેઠા છે. આ વિભૂતિબેને આપણે તરબૂચ ઉપર ફૂલડા નાખી દીધા છે અને ખોટા ખોટી એક્ટિંગ કરે છે. એ કે તરબૂચ ગીળું નીકળે તો સારું એ કે. તો આપણે તરબૂચને પહેલાં તોડી લઈશું. પાર્થભાઈ, તરબૂચ તોડવાનું છે ને? પછી કોને ખાવાનું છે? વેલો થોડો ફૂંકાઈ ગયો છે, એટલે હવે વિભૂતિબેન છે એ તરબૂચ તોડી નાખશે. હાલો, તરબૂચ તૂટી ગયું છે. લાવો વિભૂતિબેન. જો આપણે અવડું તરબૂચ છે. આપણે ભાવેશભાઈ છે એ આ બીજું તરબૂચ તોડે છે. હાલો, ભાવેશભાઈએ બીજું તરબૂચ તોડી લીધું છે. જો આ બે તરબૂચ છે, એ લઈને હવે આપણે એને મોળવી. વાવ,
પાકલ નીકળી ગયું. કેવું નીકળશે? હવે બધા તાજુ પાડો, મુહૂર્ત થાય છે.
વાવ, પાકલ નીકળ્યું છે આ તરબૂચ.
હવે એમ જ કરો ને.
હવે આપણે
હાલો, આને બંધ તાળી બજાઓ, તાળી બજાઓ, તાળી બજાઓ. વાવ!
આ બેને આપણે વાવ કરી, પણ તરબૂચ જોવા દે, કાચું છે.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
પાકલ નીકળ્યું કાકા.
ઓ my God! સાખીને કહેજો કેવું છે.
એકદમ ટેસ્ટી.
ચાલો મિત્રો, આજે અમે આવી ગયા છીએ લોઢીવાળા પીરદાદાએ. તો તમને આગળ દર્શન કરાવું લોઢીવાળા પીરદાદાના. જો આ બાજુ છે ને અહીંયા દુકાન છે, અહીંયા નાળિયેરીઓ છે. તમને આગળ દર્શન કરાવું, બરાબર?
જય લોઢીવાળા પીર દાદા. લોઢીવાળા પીર દાદાના દર્શન કરીને હવે આપણે ઘર તરફ જઈ રહ્યા છીએ. એ મારું વન રાવણ છે રૂડું રે, વૈકુંઠ નહીં રે આવો. મિત્રો, જો અહીંયા તુલસીમાંના કવડા મોટા મોટા છોડ છે. અને મિત્રો, અમે છે ને લોઢીવાળા પીર દાદા છે ને દર્શન કરીને આવ્યા છીએ અને આવીને છે ને ખેતરની અંદર કપાસમાં દવા છાંટવાની હતી, તો પછી દવા છાંટી દીધી અને પછી નાઈન બાઈન તૈયાર થઈને પાછા આ બાજુ આવ્યા છીએ. અને અમારા ઘરની બાજુમાં જ તે અહીંયા ધના ભગતની મઢી છે, જ્યાં દર બીજને દી અહીંયા સંતવાણી હોય. નામી અનામી કલાકારો છે એ સંતવાણી આરાધકો છે એ ભજન ગાતા હોય છે અને ખૂબ મજા આવતી હોય છે અને માણસો પણ ખૂબ ભેગું થતું. ચાલો મિત્રો, તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો હોય તે કોમેન્ટ બોક્સમાં લખી નાખજો અને ફરી મળીશું આવતા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, બધાને સીતારામ.